જી, તમે જેમ વાત કરી કે ઇન્ટરવ્યૂનું જે વેટેજ છે 50% રાખવામાં આવ્યું છે, તો અન્ય સ્ટેટમાં સુપ્રીમ કોર્ટે તમે જેમ આગળ જણાવ્યું હતું કે ચુકાદામાં એક વેટેજ નક્કી કરવામાં આવ્યું છે, તો અન્ય રાજ્યોમાં ઇન્ટરવ્યૂનું વેટેજ કેટલું છે? અને યુપીએસસીનું પણ તમે હમણાં સમજાવતા હતા કે યુપીએસસીમાં પણ વેટેજ આઈપીએસ, આઈએએસ કેડરના અધિકારીઓ માટે આટલું હોય તો જીપીએસસીમાં કેમ નહીં? તો એના વિશે થોડું જણાવો.
જો એમના ક્લાસ 1, 2 જે છે એમાં એ લોકોએ વેટેજ જે ઇન્ટરવ્યૂનું છે એ 10% રાખ્યું છે, બરાબર છે. પણ એના સિવાય જે બીજી ભરતીઓ છે જીપીએસસીમાં 50% કરે, એ લોજિક એક તો નથી સમજાતું. હવે હું કહું કે મને એવું લાગે છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ પણ જગ્યાનો રાજા સમજી લે પોતાને, એનો કબજો થઈ જાય ને, એના પછી એ લાગે છે કે એ નિયમ કાયદા એના પોતાના બનાવે. ગુજરાત અત્યારે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસન પછી મને એવું લાગે છે કે એમને ક્યાંક એવું લાગી ગયું છે કે અહીંનું સંવિધાન એટલે ભાજપ, અહીંનો કાયદો એટલે ભાજપ, અહીંની ભરતી એટલે ભાજપ અને બધું એટલે ભાજપ. તમે એમના સ્ટેટ છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે, જે એમની સરકારો છે, છત્તીસગઢ છે, આ બધી જગ્યાએ જ્યાં એમની સરકારો છે ત્યાં 10% છે. હરિયાણામાં હમણાં સુપ્રીમ કોર્ટે કીધું, ત્યાં અમને સજેશન આપેલું છે, શું કામની? એક નેશન એક ઇલેક્શન. આ બધા એક ફલાણું એક ફલાણું એક ઢેકણું એક બધું એક કરે, પણ ગુજરાતમાં અને આખા દેશમાં એક ઇન્ટરવ્યુ એક ભરતી એવું નહીં થાય. કેમ? તો એમના બુચિયા, લાગવગિયા, એમના ઓળખીતા પાળખીતા સગા, એમનું સેટિંગ ના થાય, કારણ કે એ એટલા લાયકાતવાળા હોય નહીં કે એમને લઈ શકાય. એટલા માટે આ ખૂબ ગંભીર બાબત છે અને હું કહું છું કે સરકારે આ તમામ વિદ્યાર્થીઓનો અવાજને સાંભળવું જોઈએ. આ વિદ્યાર્થીઓ મળવા એમાં ઘણા લોકોએ મને એવું કીધું કે અલ્પેશભાઈ, અમે તો એવું કહે છે હાર્ડ પેપર કરો, અમે ઓછું કરવા નહીં આવ્યા, તમે 40નું કરો, અમે બિલકુલ તમારી સાથે છે. પણ આ રીતે 50% ઇન્ટરવ્યુ લઈને આ જે ચાલી રહ્યું છે ખૂબ ખોટી બાબત છે ને બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. ઘણા જાતિ આધારિત અન્યાય થઈ રહ્યો છે એવા પણ પુરાવા આપ્યા. ઘણા જણાએ કીધું કે આ તમે જુઓ ઇન્ટરવ્યુને, અને આ શું છે? મેં મારા વિડીયોમાં કહ્યું છે કે પ્રધાનમંત્રી એક બાજુ પંચરવાળાની ચિંતા કરે છે, પણ આ વિદ્યાર્થીઓના ભવિષ્યમાં જે પંચરની ખીલ્લીઓ ઠોકવામાં આવે છે, આના ભવિષ્યનું પંચર થઈ જશે. આ ગાડીવાળો પંચરવાળો બની જવાનો છે. તો એ કેટલું વ્યાજબી છે અને કેમ નહીં સાંભળતા તમે? એવું તો તમને ઈગો કેમ છે? સામાન્ય વિદ્યાર્થીને કોઈ પ્રશ્ન છે, તમે એને સાંભળો, એને સમજો. તમે ડાયરેક્ટ જ તને ગણિત નથી આવડતું શીખીને આવજે, તને ખબર નથી પડતી તું ભાઈ, એ નથી પડતી એટલે તમારી જોડે આવ્યો, પડી હોત તો તમારી જગ્યાએ ના બેઠો હોત. અને તમને કેટલી ખબર પડે છે કે તમારી સાંભળવાની પણ તેવડ નથી. સીટ પર બેઠેલો કોઈ પણ અધિકારી, કોઈ પણ શાસક કોઈ પણ નેતા, કોઈ પણ પ્રતિનિધિ એ પ્રજાને સાંભળી અને પ્રજાના યા વિદ્યાર્થીઓના યા ખેડૂતોના તમામના લોકોને સાંભળીને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવે એ સાચો પ્રતિનિધિ. અધિકારી એટલે તમે સાંભળો જ નહીં, તમે સમજો જ નહીં. તો હું માનું છું કે આ ખૂબ ખોટી બાબત છે. આ જીપીએસસીનો વર્ગ ઓછો છે એટલે એમને સાંભળવામાં નથી આવતો, અને દુઃખદ બાબત છે કે આવું ગુજરાતમાં ચાલી રહ્યું છે. ખૂબ જ દુઃખદ બાબત છે.
જેમ તમે જણાવ્યું કે 300 માર્કનું જે લેખિત પેપર હોય છે તેને 50% વેટેજ આપવામાં આવે, એટલે કે 300માંથી 50 માર્ક કન્વર્ટ કરવાનું એટલે 6 વડે ભાગવાનું. તો આ 6 વડે ભાગવાવાળી જે સિસ્ટમ છે, તો એ સિસ્ટમ કઈ રીતના આવી કે સપોઝ આપણે યુનિવર્સિટી પણ એક સીજીપીએનું માળખું અનુસરતી હોય છે, એમાં પણ બે રીત હોય છે, તો શું આ 6 વડે જે ભાગવાની રીત છે એ આ ક્યાંથી ફોલો કરે છે? શું આ સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે છે કે એમને નોર્મ્સ પ્રમાણે છે કે કેમ આ વસ્તુ?
આના નોર્મ્સ છે કે નહીં એ જ નહીં ખબર. બોડી બામણીનું ખેતર છે ગુજરાતમાં. કોઈ વસ્તુનો કોઈ નોર્મ્સ મને દેખાતું. મેં તો કેટલાય છોકરાઓને પૂછ્યું, એટલે ભાઈ આ 300 વાળું આવ્યું ક્યાંથી? કોઈ સપનામાં આવ્યું? કોઈ ક્રોનોલોજી છે આની પાછળ?